હર મહાદેવ. દર્શક મિત્રો, શ્રાવણ મહિનાને ભગવાન શિવજીનો મહિનો માનવામાં આવે છે, એટલે આ શ્રાવણ માસમાં પાર્થિવ લિંગ બનાવીને શિવ પૂજન કરવાથી વિશેષ પુણ્ય મળે છે. શિવ મહાપુરાણમાં પાર્થિવ શિવલિંગ પૂજાનું મહત્વ બતાવવામાં આવ્યું છે. કુષ્માંડ ઋષિના પુત્ર મંડપે પાર્થિવ શિવલિંગ પૂજન શરૂ કર્યું હતું. ભગવાન શ્રી રામે પણ લંકા ઉપર વિજય પ્રાપ્ત કરવા અને રાવણ સાથે યુદ્ધ કરતા પહેલા પાર્થિવ શિવલિંગની પૂજા કરી હતી. શનિદેવે પણ સૂર્ય કરતાં વધારે શક્તિ મેળવવા માટે કાશીમાં પાર્થિવ શિવલિંગ બનાવી ભગવાન મહાદેવની પૂજા કરી હતી. શિવ મહાપુરાણ અનુસાર પાર્થિવ શિવલિંગ પૂજનથી ધન, ધાન્ય, આરોગ્ય અને પુત્રની પ્રાપ્તિ થાય છે, સાથે માનસિક શારીરિક કષ્ટોથી મુક્તિ મળે છે. દર્શક મિત્રો, અમારા આ વિડીયોમાં શ્રાવણ માસમાં અને નિત્ય પાર્થિવ શિવલિંગ પૂજાના મહત્વ અને પાર્થિવ શિવલિંગ કેમ નિર્માણ કરવું અને પાર્થિવ શિવલિંગનું પૂજન કેમ કરવું જેની તમને સંપૂર્ણ માહિતી આપીશું. વિડીયોને આગળ જોતા પહેલાં અમારી યુટ્યુબ ચેનલ Haribhakti stotraને સબસ્ક્રાઈબ કરો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો. સાથે બેલ આઇકન ઘંટીના બટનને દબાવો, જેથી અમારા સનાતન ધર્મ, જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રને લગતા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. દર્શક મિત્રો, હવે વાત કરીશું પાર્થિવ શિવલિંગ પૂજાના મહત્વ વિશે. પાર્થિવ શિવલિંગ પૂજનથી અકાળ મૃત્યુનો ભય સમાપ્ત થાય છે. પાર્થિવ લિંગ બધા લિંગોમાં સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. પાર્થિવ શિવલિંગની પૂજા કરવાથી અનેક મનવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. અનેક દેવતાઓ, રાક્ષસો, મનુષ્યો, ગંધર્વો એ બધાએ પાર્થિવ શિવલિંગ નિર્માણ કરી શિવજીની ઉપાસના કરી અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરેલી. સતયુગમાં રત્નનું, ત્રેતાયુગમાં સોનાનું, દ્વાપરમાં પારાનું અને કલયુગમાં પાર્થિવ શિવલિંગનું બહુ મહત્વ છે. જેમ નદીઓમાં ગંગા નદી શ્રેષ્ઠ છે, તેમ લિંગમાં પાર્થિવ શિવલિંગ સર્વશ્રેષ્ઠ છે. ભગવાન શિવજીની આરાધના માટે પાર્થિવ શિવલિંગ પૂજન બધા લોકો કરી શકે છે, પછી તે પુરુષ હોય કે મહિલા. શિવ કલ્યાણકારી છે. જે પાર્થિવ શિવલિંગ બનાવીને વિધિવત પૂજન અર્ચન કરે છે તે 10,000 કલ્પ સુધી સ્વર્ગમાં નિવાસ કરે છે, એવું શિવ મહાપુરાણમાં ઉલ્લેખવામાં આવ્યું છે. પાર્થિવ શિવલિંગ પૂજન બધા જ દુઃખોને દૂર કરી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. પાર્થિવ શિવલિંગ પૂજન કરવાથી ધન, વૈભવ, દીર્ઘાયુષ અને લક્ષ્મી પ્રદાન કરવાવાળું છે. અને જો દરરોજ પાર્થિવ શિવલિંગ પૂજન કરવામાં આવે તો આ લોક અને પરલોકમાં પણ અખંડ શિવ ભક્તિ મળે છે. દર્શક મિત્રો, હવે વાત કરીશું કે પાર્થિવ શિવલિંગ કેમ નિર્માણ કરવું. આ પાર્થિવ શિવલિંગ નદી, તળાવ, મંદિર અથવા તમારા ઘરે પૂજાના સ્થાને નિર્માણ કરી શકાય. પ્રથમ પાર્થિવ શિવલિંગ નિર્માણ કરતા તે જગ્યાને ગંગાજળ અને ગૌમૂત્રથી તે જગ્યાને પવિત્ર કરવી. પાર્થિવ શિવલિંગ નિર્માણ કરવામાં નદી કે તળાવની માટી લો, તેમાં ગાયનું દૂધ, ગાયનું ગોબર, ગોળ, માખણ અને ભસ્મ મિક્સ કરીને શિવલિંગ બનાવવું. આ શિવલિંગ 12 આંગળીઓથી ઊંચું હોવું જોઈએ નહીં. જો 12 આંગળીઓથી ઊંચું શિવલિંગ હશે તો પૂજનનું પુણ્ય ફળ મળતું નથી. આ પાર્થિવ શિવલિંગ નિર્માણ કરતી વખતે પૂર્વ કે ઉત્તર દિશા તરફ તમારું મુખ રાખી શિવલિંગ બનાવો. પાર્થિવ શિવલિંગ બનાવતા શિવ મંત્ર ઓમ નમઃ શિવાય નો જાપ કરતા તે માટીથી શિવલિંગ બનાવો. પાર્થિવ શિવલિંગ નિર્માણ કર્યા પછી તે શિવલિંગને ફૂલો ચંદનથી સજાવો. તે જગ્યા અને પૂજા સામગ્રી પર ગંગાજળનો છંટકાવ કરી પવિત્ર કરો. પાર્થિવ શિવલિંગ બનાવ્યા બાદ ગણેશજી, ભગવાન વિષ્ણુ, નવગ્રહ અને માતા પાર્વતી વગેરેનું આહવાન કરવું. કોઈ વિદ્વાન પંડિત પાસે પૂજા કરાવી શકાય. પછી આ પાર્થિવ શિવલિંગને પરબ્રહ્મ માનીને તેની પૂજા અને ધ્યાન કરવું. આ પાર્થિવ શિવલિંગની પૂજામાં પ્રથમ ભગવાન શિવજીનું આહવાન કરી ધ્યાન કરવું. પછી દૂધ, દહીં, ઘી, મધ અને સાકર અને પંચામૃતથી શિવલિંગ પર અભિષેક કરવો. પછી શિવલિંગ પર ગંગાજળ અને શુદ્ધ જળથી અભિષેક કરવો. ત્યારબાદ શિવજીને વસ્ત્ર અને આભૂષણ અને યજ્ઞોપવીત અર્પણ કરવા. પછી ચંદન, ચોખા, ફૂલ, બીલીપત્ર, ધતુરાના ફૂલ અને આકડાના ફૂલ અર્પણ કરવા. ત્યારબાદ નૈવેદ્યમાં ફળ અર્પિત કરવા. તે પછી ઓમ નમઃ શિવાયના મંત્રની માળા કરવી, મહામૃત્યુંજય મંત્રના જાપ કરવા. તે પછી ભગવાનને હર, મહેશ્વર, શંભુ, શૂલપાણી, પિનાકધારી, શિવ, પશુપતિ, મહાદેવ, ગિરજાપતિ વગેરે નામોથી સ્મરણ કરવું. પછી શિવજીની આરતી કરવી. તે પછી ભગવાન શિવજીની અડધી પરિક્રમા કરવી, ભગવાનને પ્રણામ કરવા અને ક્ષમાયાચના કરવી. તે પછી ભગવાનની સ્તુતિ, શિવ પંચાક્ષર મંત્ર બીજા શિવજીના સ્તોત્રોનું ગાન કરવું. આ રીતે પાર્થિવ શિવલિંગની પૂરા શ્રાવણ માસ દરમિયાન આ રીતે પૂજન કરવું. દર્શક મિત્રો, પાર્થિવ શિવલિંગના વિસર્જન વિશે જણાવીશું. પાર્થિવ શિવલિંગને શ્રાવણ માસના પ્રત્યેક દિવસે નિર્માણ કરી તેની પૂજા કરી દરેક દિવસે વિસર્જન મંત્ર બોલી નદી અને તળાવમાં વિસર્જન કરી શકાય. બીજું એમ પણ છે કે શ્રાવણ માસમાં એકવાર પાર્થિવ શિવલિંગ નિર્માણ કરી તેની પૂરા શ્રાવણ માસ દરમિયાન બધા જ દિવસે વિધિવત પૂજા કરી આ પાર્થિવ શિવલિંગને શ્રાવણ માસ પૂર્ણ થયાના બીજા દિવસે વિધિવત વિસર્જન કરવું. અસ્તુ.